એનર્જી ડ્રિંક્સને ક્યારેય ના પીવું જોઈએ, કારણ કે તેના બહુ બધા નુકસાન હોય છે. તેમાં જે મેઇન કન્ટેન્ટ હોય છે કેફીન અને સુગર હોય છે. કેફીન જ્યારે આપણે વધારે પ્રમાણમાં લઈએ છીએ ત્યારે એની હાર્ટ, લીવર અને કિડની ઉપર ઇફેક્ટ થતી હોય છે કે જેના લીધે નુકસાન થતું હોય છે. ખાસ કરીને યંગ એજમાં આવું વધારે જોવા મળતું હોય છે. વધારે એનર્જી ડ્રિંક્સનું કન્ઝપ્શન કરીએ તો ધીમે ધીમે શરીરને નુકસાન કરતું હોય છે. તમે આઈડિયલી વીકમાં જોઈએ ને તો એક બે વાર લઈ શકો છો, પણ જો રોજ તમે લ્યો છો તો નુકસાન કરી શકે છે. એના ફાયદાઓ શું છે? તો એ ટેમ્પરરી એનર્જી આપે છે. કેફીનની અસર હોય ત્યાં સુધી તમને સ્ફૂર્તિમાં રાખશે, કામ કરવામાં મન લગાડશે, પણ થોડા સમયમાં એની અસર જતી રહેશે એટલે બધું પાછું હતું ને એ જ થઈ જશે. આળસ વધવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. તો એનર્જી માટે ડ્રિંક્સ નહીં, પણ તમે કેટલાક ઘરગથ્થુ ઉપયોગ કરશો ને તો પણ એનર્જી વધી શકે છે. આમાં તમે લીંબુ પાણી છે અથવા તો તકમરિયાવાળું પાણી છે, આ તમારે પીવું જોઈએ. આના કારણે એનર્જી પણ વધે અને શરીર માટે ફાયદાકારક પણ માનવામાં આવે છે.